નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
કાંકરેજ અને ઓગડ તાલુકાના FPS એસોસિએશન દ્વારા જુદી જુદી માંગણીઓને લઈને કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપ્યું. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આ ઓલ ગુજરાત ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખ અને કાંકરેજ તાલુકા FPS એસોસિએશનના પ્રમુખ પ્રવીણસિંહ વાઘેલા અને ઓગડ તાલુકાના FPS એસોસિએશનના પ્રમુખ વલકેશભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં વ્યાજબી ભાવની દુકાનદારો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે કમિશનમાં વધારો કરવો, ઈ પ્રોફાઇલમાં સહાયકનો ઉમેરો કરવો, સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બંને બિલો બનાવવા, સમિતિના સભ્યોના 80% બાયોમેટ્રિક વેરિફિકેશનનો પત્ર રદ કરવા અને કમિશનની સમયસર ચૂકવણી કરવામાં આવે એવા અનેક પ્રકારના મુદ્દાઓને લઈને કાંકરેજ તાલુકા મામલતદાર વી.એમ. પટેલને આવેદનપત્ર આપ્યું હતું. જેમાં મામલે દુકાનદારોએ ચીમકી ઉચ્ચારી હતી, વળતર નહીં તો વિતરણ નહીંના નારા લગાવ્યા હતા અને જ્યાં સુધી તેઓની માંગણીઓ સરકાર દ્વારા સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી દુકાનોને તાળા મારી વિતરણથી અળગા રહેશે અને અસહકાર આંદોલન ચાલુ રાખશે એવું મીડિયા સમકક્ષ જણાવ્યું હતું. ત્યારે હવે જોવું એ રહ્યું કે આખરે સરકાર દ્વારા ગુજરાત રાજ્યના 17,000થી દુકાનદારોની માંગણીઓ પૂરી કરી શકે કે નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક ગરીબ લોકોને મળતું અનાજ વિતરણ બંધ થઈ જાય તો ઘણા લોકોને ભૂખે મારવાનો વારો આવે તો નવાઈ નહીં.
Kankrej fair price shop association દ્વારા, જે ગુજરાત રાજ્યના બંને એસોસિએશન દ્વારા અસહકાર આંદોલન 3ની અંદર જે માંગણીઓ સરકારશ્રી સમક્ષ મૂકી છે, તેમાં તકેદારી સમિતિનું 80% સભ્યો હાજર રાખી અને જથ્થો ઉતારવો એ પરિપત્રના વિરોધમાં અને અમને જે કમિશન મળે છે તે પૂરતું કમિશન મળતું નથી. અમને કમિશન વધારવા માટે જે ક્વિન્ટલ દીઠ 150 રૂપિયા મળે છે તે અમને 300 સરકારશ્રી કરી આપે અને જ્યાં સુધી અમારી અને લોગિનની અંદર અમને એક સહાયક તરીકે અમારા પરિવારનો કોઈ પણ સભ્યને એની અંદર નિમણૂક કરવામાં આવે, જેથી કરીને લોગિન કરવામાં અમને સરળતા રહે. કોઈ પણ દુકાનદારને કોઈ તકલીફ હોય તો તે લોગિન દ્વારા તે પોતાનું વિતરણ ચલાવી શકે. અને જ્યાં સુધી અમારી માંગણીનો સ્વીકાર કરવામાં નહીં આવે ત્યાં સુધી અમારો અસહકાર આંદોલનની ચળવળ ચાલુ રહેશે.
એસોસિએશન દ્વારા જે અસહકાર આંદોલન અત્યારે આ સમગ્ર ગુજરાતમાં 17,000 દુકાનદારો આપી રહ્યા છે, એના સમર્થનમાં આજે અમે FPS Kankrej તરફથી પણ માન્ય મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવીએ છીએ. અમારી માગણીઓ જ્યાં સુધી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી અમે એસોસિએશન જે પણ નિર્ણય લેશે એની સાથે રહીશું અને કોઈ પણ ગ્રાહકને જથ્થોથી વંચિત રહી જાય એની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે.
આજરોજ Kankrej taluka fair price shop association સભ્યોએ રૂબરૂમાં આવીને એમની જુદી જુદી માગણીઓ માટે આવેદનપત્ર આપવામાં આવેલું છે. પહેલી તારીખથી, 1 નવેમ્બરથી એ લોકો તમામ વેચાણના કામકાજથી અળગા રહેવા માટેનું, એમની જે આપવામાં આવે છે મહેનતાણું, એ મહેનતાણું વધારવામાં આવે, વત્તા જે એસએમસી કમિટી બનાવવામાં આવેલી છે એ કમિટીના સભ્યોની હાજરીમાં જે માલ ઉતારવો દુકાને, એ માટેની એમની મુખ્યત્વે રજૂઆતો છે. એવી જુદી જુદી રજૂઆતોને લઈને આવેદનપત્ર એમણે આપ્યું છે. 1 તારીખથી કામથી અળગા રહેવા માટેની પણ એમને રજૂઆત કરેલી છે કે 1 તારીખથી અમે ચલણ પણ જનરેટ નહીં કરીએ અને માલ પણ નહીં ઉતારીએ, એવું આવેદનપત્ર એ લોકોએ આપ્યું છે. એ આવેદનપત્ર સરકારશ્રી સુધી પહોંચાડીને હવે ફર્ધર જે આગળની કાર્યવાહી કરવાની થશે એ કાર્યવાહી હવે ચાલુ કરવામાં આવશે.
પડતર માગણીઓ છે. અમે વારંવાર સરકાર સામે લેખિત અને મૌખિક રીતે રજૂઆતો પણ કરેલી છે, આંદોલનો પણ ભવિષ્યમાં કરેલા છે, પરંતુ આંખ આડા કાન કરી અને સરકારે પોતાના નિર્ણયમાં નથી કોઈ ફેરફાર કરેલો કે નથી દુકાનદારને પૂરતું વળતર મળવા આપ્યું. માટે અમારે ન છૂટકે આજે અસહકાર આંદોલન તરફ જવાનો ફરજ પડી છે. જ્યાં સુધી અમારી પડતર માંગણીઓને સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે સંપૂર્ણપણે વિતરણ વ્યવસ્થાથી અળગા રહીશું. અમારે ખાસ કરીને અમારા જે મુખ્ય મુદ્દાઓ છે માંગણીઓના, મેન મુદ્દાઓ છે કમિશન, પૂરતું કમિશન, પોષણક્ષમ કમિશન, બરાબર છે. ઘણા સમયથી અમને 20.